પહેલાં 2 વર્ષ ખરું ને, તે એક ચાળીઓ તરીકે જ બનાવતા હતા. એક માટલાના પૂળિયાનું કરીને પેલા આપણે ખેતરોમાં જુવાર છે, ઘઉં છે, એમાં ચાળીઓ પહેલાં બનાવતા આપણે વડવાઓ. તે તમે ચાળીઓ બનાવતા હતા છેલ્લા 2 વર્ષથી. પણ પછી આ વર્ષે એક નવો વિચાર અમને આવ્યો કે હવે એક જ ચાળીઓ બનાવવા કરતાં એક બંને જોડું બનાવીએ, એક આદિવાસી જોડું તરીકે.
જોડું બનાવ્યું.
તો એક ભાઈ બનાવે છે, આ રીતનું તીરકમઠું હાથમાં એણે લીધું છે અને એક બેન બનાવ્યા છે કે આડું લુગડું પહેરાવે છે એમને હો, કે પહેલાં આપણે બે કાસડું માતા કાસડો તે, હા, તે રીતે બનાવ્યું છે.
કાછડા ટૂંકમાં. હા, અને એક થીમ રાખી છે, લોકો જે કોઈ જો અહીંયા પ્રદર્શનમાં આવશે એની કદાચ ઈચ્છા થાય હું પ્રદર્શનમાં ગયેલો, એ હાજરી મારી હતી, એના માટે અહીંયા ફોટો પાડી શકે એમ, એના માટે અમે બનાવ્યું છે એમ.
હા, ફોટો પાડવો હોય પાડી શકે, વાંધો નહીં, અમને કોઈ વાંધો નથી. હા, એટલે આ એક પોઈન્ટ અમે વધારાનો બનાવ્યો છે સાંસ્કૃતિક પ્રોગ્રામ માટે, યાદગીરી હા રહે એમ એના માટે.
સાંસ્કૃતિક પ્રોગ્રામ માટે, એટલે યાદગીરી રૂપે લોકોને રહે એમ.
હવે પછી આપણે આગલા કાર્યક્રમમાં આ જાય,
હવે આપણે દેવોનો જે વિભાગ જે ખરો, દેવી દેવતાનો, એ પૂરો થાય છે. હવે વાજિંત્રો આવશે આદિવાસીઓના.
આ એક વાજિંત્ર આવશે હવે.
તો સૌથી પહેલાં છે આ છે એ માદળ.
હા, એ
હા, એને કહેવામાં માદળ કહેવામાં આવે.
હવે પછી
અને એ માદળ જે છે એ કોંકણી સમાજ છે, કોંકણી સમાજ, એ કોંકણી સમાજનું માદળ છે, વાજિંત્ર ટૂંકમાં.
કોકણી, કુકણા, કુકણા, કુણબી, આ
એટલે આ લોકો જ્યારે એ લોકોના લગ્ન પ્રસંગને એવું હોય ત્યારે આ માદળ વગાડતા. આ ડીજેની જગ્યાએ આ જ વાપરમાં આવતું.
લગ્ન પ્રસંગ હોય આ જ વાપરતા.
આજે બધે દરેક સમાજમાં ડીજે આવી ગયું, પણ દરેક સમાજના વાજિંત્રો છે જ.
હવે આ એક કુકણા સમાજમાં એ લોકો કંસરી ખરું ને એ બેહાડી છે.
કંસરી માતા બોલે.
એમાં એ લોકોએ આ બનાવ્યું છે. આ કંસરી માતા છે, ડોવડી છે, પછી દરેક જાતનો ફૂલ છે, કલગોટા અનાજ છે, ડાંગર છે, પછી આ બાજુ નાગલીનો બી કંઈ છે, આ બાજુ છે નાગલી, આ છે શેરડી છે, આ
ફૂલ છે, અનાજ આપણે ડાંગર છે. હા, મતલબમાં આ લોકો છોડ જે ખરા આપણા અનાજના છોડ, એની પૂજા કરતા એમ.
હા એ આખા આખા હા
એટલે એનાથી શરૂઆત થતી ટૂંકમાં, પૂજા કરીને કોઈ પણ પ્રસંગ આપણે એ લોકો ચાલુ કરતા.
ચાલુ કરતા. હવે આ એક પ્રકૃતિનો આપણે એક ફોટો અહીંયા એ લોકો મૂકતા છે આપણે. અને ત્યાર પછી આવે છે ગાંગડી. આ એક માવલી કરે, કંસરી કરે, એક ગાંગડી વગાડતા. એક આ એક છે દેવલાકડી.
આ છે દેવ લાકડી. જ્યારે દેવ પૂજા કરે ત્યારે ભગત જે ખરા એ હંમેશા દેવ લાકડી હાથમાં રાખે. અને આપણા જેવા જે ખરા એ નાચણું જ્યારે કરે, સમૂહ નાચણું, આદિવાસીઓમાં વ્યક્તિગત નાચણું આવતું નથી, સમૂહ નાચણું જ આવે. અને એ પણ હાથ પકડીને કે જોડી બાંધીને જ નાચણું કરવામાં આવતું.
એક બે એક
એટલે ત્યારે જ્યારે નાચે ત્યારે આ દેવ લાકડી વગાડવામાં આવતી એમ નાચણા માટે.
પછી છે તો કિરચો કે એને, આ કિરચો કહેવાય.
કિરચો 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 કહેવાય એમાં. આ સગડી બેડું છે મૂકેલું છે.
એ હો કિરચો આ રીતે વાગે, બાંધેલું છે. આવડે આવડે.
અમારે આ બાએ બહુ મહેનત કરેલી છે. આ બાઈનો બી ફોટો જરાક આવો જોઈએ.
નાચતા નાચતા આ રીતે વગાડે, આ રીતે વાગતો એમ.
એને
એટલે આપણને પ્રેક્ટિસ નથી, પણ આ રીતે વગાડવામાં આવતું.
સુર વગાડે.
હમ હમ
એક આ નાનું માદળ છે, આ
એટલે માદળની જોડી જ રહે એમ, એક મોટું અને એક નાનું.
જોડી રહે.
કેમ આપણે પેલા ભજન મંડળમાં તબલું ને નારી આવે ને,
બોમ્બ ને નારી, હા તે રીતે. હા હા હા.
હવે આ બાજુ આવી ગયું છે ચૌધરી સમાજનું.
એ બધો તારો
હવે આ છે ચૌધરી સમાજનું વાજિંત્ર, એને ડોવડું કહેવાય. અને એ જે ખરું એ ચૌધરી સમાજનું ડોવડું એ હંમેશા દૂધીમાંથી બનાવવામાં આવતું. દૂધી ઉપર બી દૂધી જ રહી અને નીચે પણ દૂધી જ રહી.
નીચે પડવું
એ ચૌધરી સમાજનું ડોવડું, એનો અવાજ થોડો ઓછો આવે, પણ સમૂહ નાચણામાં ચૌધરી સમાજનું જે લગ્ન હોય, એવા પ્રસંગ હોય ત્યારે આની જોડે નાચવામાં આવે અને પ્રસંગ ઉજવવામાં આવે.
મજા બી આવતી.
હા, પછી આ છે દેવડોવડી. એ જ્યારે દેવોની પૂજા કરીએ, આપણે પૂજા અર્ચના કરીએ ત્યારે આ વગાડવામાં આવે. હા, મતલબમાં બધી જ જગ્યાએ દેવની જે પૂજા થાય તેમાં દેવડોવડી હંમેશા વગાડવામાં આવે.
તારફું
પછી આ તારપુ, એ તારપુ જે છે એ પહેલાંના જમાનામાં મતલબમાં 99% કહે તો દરેક જુવાનિયાને આવડતું. ને તેમાં જે ઢોર ચારતા ગોવાળિયા ખરા એની પાસે હંમેશા તારપું રહેતું જ. એટલે ઢોર ચારતા જાય અને તારપું વગાડતા જાય.
શું કરતા?
આજે આ તો બધું ભૂલાતું જ ગયું છે, પણ આ જાળવી રાખ્યું છે. હા, પ્રદર્શન માટે જ.
હવે ગાંગડી
આ છે ગાંગલી, એ પણ દેવને દેવમાં જ કામ આવે, દેવ પૂજા થાય ત્યારે વગાડે.
દેવમાં કામ આવે.
હા.
કનસરી કરે, દશા કરે ત્યારે વગાડે.
હા
પછી આ છે ચંદી ઘોડી.
હા, ચંદીગઢ ક્યાં જોઈ કોઈ દાડે કોઈ વખતે?
તમે જોઈ કે નહીં જોઈ?
એમ જ બનાવતા.
આ જે ખરી, આ એક વર્ષમાં એક જ વખત આનો ઉપયોગ થતો.
એક
હોળીનો તહેવાર આવે એટલે જુવાનિયા હોય, પછી વડીલો હોય, એ મતલબમાં ફાળ ઉઘરા, એટલે એને ફાગ કહેવામાં આવતો.
ફાગ ફાગ.
એટલે ત્યારે પૈસા લોકો નહીં આપતા હતા ગરીબીને લીધે, પણ ત્યારે અનાજ આપતા. ત્યારે ચણા અને વાલ, ચંદી ઘોડી ચણા જ માગે.
ચણા નહીં હોય તો પછી વાલ,
હા, વાલ એમ.
વાલ.
દાદા તો અત્યારે આનું એવું કરેલું.
હા,
હા, બરાબર.
એ રીતે પૈસા ઉઘરાવતા.
હા, એટલે ટૂંકમાં હોળીનો ફાગ જે માગે ભાગ, તે આના થકી ઉઘરાવા જતા એમ.
ધૂળેટીનો ફાગ
અને એનો હા, એનો વેશ બી અલગ જ રહેતા એમ.
ગાવામાં પણ આવતું હતું.
હમ હમ આ ગાંગડી છે, આ તો જોયું.
હવે આ બાજુ જોયું છે કે સારંગી.
આ સારંગી એવું આપણા આદિવાસીઓનું જ છે.
સારંગ આદિવાસીનું ગમે જે એકાંતમાં બેઠા એને વગાડે બહુ મધુર લાગે ને. અત્યારે બી ભજન નવા ગાતા છે આ સારંગી પર.
આપણે દૂસરા કંઈ નામ ના કરે ત્યાં. હવે જગ્યા પૂરાઈ ગઈ આપણે હવે.
આ આપણું હથિયાર આદિવાસીઓનું.
આદિવાસીઓનું. આ છે, આ એક તીરકામઠું છે.
આ છે
અને આ છે નગારું.
નગારું
સામાન્ય રીતે આ નગારું જે ખરું ને, હાલમાં હો ને પહેલાં હો, મરણ પ્રસંગ થાય પછી ગામમાં ઉજવણી કરતા, એટલે મતલબમાં દેવ પૂજા કરતા ત્યારે વગાડવામાં આવતું. અને મરણ પ્રસંગે તો હાલમાં પણ આ નગારું વગાડવામાં આવે છે. નગારું વગાડે એટલે ગામમાં લોકોને ખબર જ પડી જાય કે આજે મરણ પ્રસંગ ગામમાં
થયો.
છે.
થયો છે એમ, નગારાથી.
હવે આવે છે તુરથાળી.
આ તુર થાળી છે.
હવે
આ બધા મોટાભાગે બધા ધોળિયા સમાજમાં કે ચૌધરી ખાસ બધા જ સમાજમાં વગાડે, પણ
ઢોડિયા સમાજ માટે, ચૌધરી સમાજ બધા માટે જ આવતો છે, પણ આ બધે જ કામ આવે. એ મરણ પ્રસંગ
મોટા ભાગે ઢોડિયા સમાજમાં નાચણા માટે, સમૂહ નાચણા માટે.
નાચણા માટે, સમૂહ નાચણા માટે. અને આ છે ને પેલા એકદમ આ મરણ પ્રસંગ બી વગડાવે. આ છે ને નાયકા લોકો, મતલબ ઢોડિયા સમાજમાં બી આવે તો નાયકા લોકો ખરા ને એ લોકો વગડાવા આવે. તો આ સુપ્રસંગે છે ને આ બધા ઢોડિયા સમાજનો મોટા ભાગે ઉપયોગ કરે. વડવા તો પહેલેથી આજુબાજુ તો, પછી આ ઢોલકા ફોલકા તો પછી આવ્યા પછી.
પછી ત્યાં આવ્યા.
ચાલો,
આ દેવમાં કામ આવે કે દેવમાં વગાડે.
પછી આ છે ગામિત લોકોનો, ગામિત સમાજનો ઢોલ, એને ચાંગી ઢોલ કહેવાય.
પછી આ ગામી ચાંગી ઢોલ.
એ પણ સમૂહ નાચણામાં જ વાપરે એ લોકો, સમૂહ નાચણું હોય ત્યાં જ. અને સારા લગ્ન પ્રસંગો કે સારા પ્રસંગો એ વગાડવામાં આવે અને નાચણું કરવામાં આવે ચાંગી ઢોલ થકી.
નહીં નહીં, બોલો તમે, અમે બી રીતે જાણીએ, પણ તમે પોતે બોલો ને તમારું
હા, ચાલો.
હા, હવે એક આપણા રિટાયર્ડ શિક્ષક, એ લોકો એક બેન્ડ ચલાવે છે, પાર્ટી ચલાવે છે.
બેન પાર્ટી.
તો એમને હવે છીતુભાઈ, તમે થોડીક અભિપ્રાય આપો ભાઈને.
હા,
એટલે
જય જોહાર.
આદિવાસી સમાજમાં જુદા જુદા વાજિંત્રો છે. દરેક જેમ કે ચૌધરી સમાજ, ધોડિયા સમાજ, ગામિત સમાજ, કુકણા સમાજ, દરેક જણનું પોતપોતાનું વાજિંત્ર હોય. આ જે વાજિંત્ર છે એ મોટાભાગે બધા જ સમાજમાં એનો ઉપયોગ થાય છે. ખાસ કરીને લગ્ન પ્રસંગમાં કોઈ કોઈ દેવની પૂજા થતી હોય ત્યારે આ વાજિંત્રનો ઉપયોગ થાય છે. આ છે મોટો ઢોલ, એને ડુબગો કહેવામાં આવે, આને સાઈડમ કહેવામાં આવે. આ ઘૂઘરા છે, આ ખંજરી છે, આ પણ આ ઢોલક છે. આ જે સારંગી છે, એ ખાસ કરીને આમ તો જોગી લોકો વગાડે, પણ નસીબ સંજોગે મને આવી એક કુદરતી કલા મળી છે.
હમ હમ
તો આ સારંગી છે. પછી આ મસક છે, જેને મરઘો કહેવાય.
સારંગી.
આ સારંગી. આ વાંસળી છે. આ બધી વાંસળીઓ જ છે.
વાંસળી છે અને આ મસક.
આ મસક છે,
બેક પાઇપર ટૂંકમાં કહેવામાં આવે એને.
બેગ પાઇપર કહેવામાં આવે.
લલિત હા, હે
બરોબર, બસ બસ, મસ્ત લાગે.
ચાલે ને ઉપર કે આ નહીં, આ બાજુ મૂકો.
હા, આગળ આગળ.
આગળ આગળ.
પૈસા બરાબર.
શું કરવા
પેલો એક
એક બધું શું કરવા? અડધી લેતા આવો નહીં, અડધો જ લઈ આવો નહીં,
કેટલે લઈ આવ્યા? આવડું તો આવે.
અડધું જ લઈ આવો નહીં તો પેલા લાવ્યો હજુ તો અડધું જ લઈ આવો હાલમાં.
તપેલા લઈ આવ્યા ને એક ટબ લઈ આવ્યા.
સારું, તો અડધું જ લઈ આવતો એટલે પછી જરૂર પડે તો કે આવજે લેવા હું એમ. હોજા કા નહીં, પણ પ્લાસ્ટિકનો નહીં કામ આવે બોટલો, કાચનો જ જોઈએ. આ બાજુ જ દોડી આવ ને અહીંયા હે
ફોટો આદિવાસીના ફોટા છે. આપણા વેવલ ગામના એક બીબી પટેલ ભીખુભાઈ કરીને છે, એ રિટાયર્ડ શિક્ષક છે, એ એક પેન્ટર હતા, ટીચર છે, હાલમાં છે જ.
છે પેન્ટર,
તો એમને બધું પેન્ટિંગ કરેલું ને કે આ કયા વિસ્તાર કેવા કેવા આદિવાસી દેખાય તે પ્રમાણે ફોટા એણે લીધા છે.
મતલબમાં વિસ્તાર હિસાબે
તો આ ડાંગના આદિવાસી એક લેડીઝનો ફોટો છે. પછી ત્યાર પછી એ લીધો છે એક મરાઠી, એટલે મહારાષ્ટ્રનો
મહારાષ્ટ્રના
મહારાષ્ટ્રનો પહેરવેશ કેવા દેખાય, મુંદરું પહેરતા કે હું પહેરતા.
પહેરવેશ કેવો છે, કેવા દેખાય, આ રીતનો ફોટો લીધો છે. પછી આપણા એક ધોળિયા સમાજનો, કે ધોળિયા કેવા દેખાય એમ, તો તે રીતે એક ફોટો કાકાનો લીધો છે. ત્યાર પછી મધ્યપ્રદેશના આદિવાસી તો કેવા દેખાય તે આ ફોટો લીધો છે. રાજસ્થાન આદિવાસી એક આ રીતે એણે બનાવ્યો છે. તો ગોધરાના આદિવાસી મામા લોકો કહેવાય ને તે આવી રીતે. પછી નાગાલેન્ડના આદિવાસી તે એ રીતના દેખાય. પછી મધ્યપ્રદેશના આદિવાસી તે એવી રીતે દેખાય. તો જુનાગઢના પેલા સીદી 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 લોકો ખરા ને, એ આજે લગભગ પ્રોગ્રામમાં આપણે તો આવે છે, તેમનો ફોટો કેવો દેખાય, આ રીતે દેખાય ટૂંકમાં.
સીધી સીધી એ આપણા પ્રોગ્રામમાં આજે આવે જ છે. એટલે
અને આ ભીખુભાઈ બનાવેલા ફોટા છે કે આદિવાસી ફળ વેચીને ખાતા હતા, પેલા
આમાં હા ગોથો, હા ગોથો, હા ગોથો, બધા નાખો નામ.
હા હે ને મેં.
આ ગાંઠ ના વળે બધા નાખી દે.
જંગલમાંથી લાવતા ફળ અને વેચતા હતા, તે રીતે ફોટો બનાવ્યો.
હા હા
પછી એક આદિવાસી આપણે ત્યાં બાધા કરવા જતા દેવી દેવતાઓના, તો એક પરિવાર હાથે છે તો બાધા કરવા જાય
ટાઈમ હોય
હા,
તો એમાં મરઘો હાથમાં લીધો છે, આ દેવની મૂર્તિ લીધી છે, આ પછી કૂતરું છે હાથે, બળદ છે, એટલે બાધા કરવા સહકુટુંબમાં બાધા કરવા જતા હતા.
સહકુટુંબ ટૂંકમાં
પછી ત્યાર પછી આપણે દિવાળીમાં વાઘ બારસ કરતા.
વાઘબારસ.
તો પહેલાં તો દરેક ઘરે ગાય ભેંસ હતી, તો દેવની વાઘ બારસની પૂજા કરતા હતા. આ વાઘ બારસ, આ ભગતો બેઠા છે, આ ગોવાળિયા છે, અને આ દવા છાંટે છે, કૂતરું હાથે છે, એટલે દવા છાંટતા ને આ રીતનું ફરાવતા ગાયોને ચાર વાર ફરાઈને આ વિધિ કરતા હતા. પછી એક કાકી બનાવી છે એમણે ફોટો, એ ફળ વેચે, જાંબુડા છે કે બીજી કોઈ ત્રીજી વસ્તુ. અને આ બાજુ એક શ્રમજીવી કામ પર જાય, લાકડા લાવે અને પેલું આપણે પેલું ડોવડી કીધું ને તે આ પાણી ભલું છે દેખાય આ હાથમાં, એટલે આ કઠિયા જેવું કામ કરે ખેતીવાડીનું.
કઠિયારા જેવું, કઠિયારા જેવું
હવે આ બાજુ આ ખાસ મેઇન વસ્તુ આ છે, આ
હવે આ જે છે એ મેઇન વસ્તુ, મતલબમાં મેઇન કેમ કહેવામાં આવે કે અંતિમ ચરણમાં આવે.
અંતિમ છે,
આપણા કોઈ પણ સમાજમાં હોય, આપણા મનુષ્યમાં છેલ્લો વિસામો હોય અને ઘરેથી જે આપણે BMW, ઘરે અત્યારે હાલમાં BMW વાપરીએ, વિમાન રાખીએ, હેલિકોપ્ટર રાખીએ, ગમે જે રાખીએ, પણ છેલ્લામાં છેલ્લું જે વાહન હોય, હે વાહન કહેવું તમે, પથારી કહેવું, ગમે જે કહેવું,
હેલિકોપ્ટર રાખીએ
પાલખી કેવું.
પાલખી, મતલબમાં પાલખી કહેવાય. એ આના સિવાય કોઈને ચાલવાનું નથી.
નથી
અને જે આપણી જે પરંપરા છે આદિવાસીઓની સૌ પહેલાંથી જ એમ, હવે બધા સ્ટીલની લાવવામાં પાલખી લાવવા માંડ્યા, એને ખરે ઠાઠડી કહેવામાં આવે, ઠાઠડી કહે ને અત્યારે બધા સ્ટીલની પાલખી લાવવા માંડ્યા.
પાલખી લાવો.
પણ ખરેખર જે છે પહેલાં જે વડવાઓ હતા તે આ જ વાંસનું બનાવતા. એ બનાવવાનું કારણ બી છે, એ કેમ બનાવવામાં આવતું? આજે મરણ થાય એટલે ને ધારો કે સગાવાલામાં કહેવડાવવામાં આવે, આપણે જાણ કરીએ એટલે સૌથી પહેલાં પ્રશ્ન કરે કેટલા વાગે કાઢવાના છે, બરાબર? ટાઈમ જ પૂછશે તમને, પણ દુઃખમાં સહભાગી થવાનું છે એ ભૂલી જતા છે. ત્યારે પહેલાં કેવું હતું, બધા વડીલો ભેગા થતા અને આ પાલખી બનાવતા, એટલે જેના ઘરે આ મયત થયું હોય એને દિલાસો પણ મળે, બધા બેસીને ચર્ચા કરે, એકબીજાને દિલાસો આપે ને એ રીતે આ પાલખી બનાવવામાં આવતી. અને આ જે બનાવવાની જે હાથકળા છે એ ડાંગરના પૂળિયા, એનાથી દોરી વીણવામાં આવે અને આને જે બનાવવાની રીત છે એમાં એક પણ ગાંઠ નથી આવતો.
આમાં એક પણ ગાંઠ નથી આવતો. ગાંઠ માર્યા વગર આ આખું પાલખી ગૂંથવામાં આવે ઠાઠડી, એક પણ ગાંઠ નથી. એ મતલબ આ નારિયેળના બાંધ્યા છે, પણ આ જ્યારે ગૂંથવામાં આવે ત્યારે એક પણ ગાંઠ એમાં આવતો નથી.
નથી. આ
નારિયેળ છે અને પેલી હાંડી, એમાં ઘરેથી અગ્નિ લઈ જવામાં આવે સ્મશાન સુધી, અને એ જ અગ્નિથી અગ્નિદાહ આપવામાં આવે.
આપવામાં આવે.
અને બાંધવાનું, શબને બાંધવાની દોરી પણ આની જ રહેતી, પુડિયાની જ રહેતી, એનાથી જ વીંટીને બાંધીને લઈ જતા. અને આ પણ એક કળા જ છે બધાને. આજે તો યુવાનોમાં કે એને તો ખબર જ નથી, ઘણાને તે
એમ આમ ગણે 90% નથી આવડતું.
સ્ટીલનો જ આગ્રહ રાખે એમ. હા, મેં કીધું સાહેબ સૌથી પહેલાં કે સમયનું મહત્ત્વ જોતા, કેટલા વાગે કાઢવાના, બસ એ જ જોતા છે.
હવે આ બાજુ હવે ખતરા,
પછી આ છે ખતરું. આપણે વડવાઓ જે ખરા ને તે બારમું નહીં કરતા અને ખતરું કરતા. એટલે ખતરામાં આ રીતે લાકડાના ખાંભી બનાવતા લાકડાની, અને એ મતલબમાં ગામના પાદરે ત્યાં એનું સ્થાનક બનાવવામાં આવતું.
એમાં વ્હાઈટ કપડું બાંધેલું હોય પુરુષ,
પુરુષ અને લાલ છે એ સ્ત્રી.
સ્ત્રી, જે રીતે મળે તે પ્રમાણે એ લોકો બનાવતા હતા. આ લાકડા મૂકતા, પછી અમુક સમાજમાં પથ્થરો લઈ આવતા હતા,
હા, લાકડાના બી બનાવતા અને પથ્થરો બી મૂકતા.
બંને બાજુ કરતા હતા.
હા.
એટલે હવે.